હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
ઓહ મારું ઓળશ્યું લાગે મેઠાનું આયેલું લોખંડનું કનું હોય? આ તો હારું લોખંડનું જ છે. હારું લઈ જવા દેજે, વેચી મારું. આ તો ભંગાર એમ અમે પૈસા નહીં. હારું ન્યા કરતું નહીં. આ તો આ મેઠા જેવું પાડા જેવું, મેઠો પાડા જેવું ને આ પાડા જેવું, ન્યા કરતું નહીં. હવે હારું શું કરવું? હારું તો ટ્રાય તો મારી. હારું ન્યા કરતું નહીં. આ ન્યા કરતું નહીં. આ મેઠા જેવું જ છે. હારું હે મેઠા, હું કે લે હમું કરતો તો બધા તાર ઊંઘ એવું થાય.
હે, આ શું કરો? એટલે અમુક કરતો તો ચોરવાનો ઈરાદો હો.
લે આ ગોડા હમું કરતો તો ભાઈબંધની વસ્તુ કોઈ ચોરતું હશે
ના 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 ના, ચોરવાનો ઈરાદો લાગો તારો.
તો પછી બુડા. હે હું બોલી તું આ?
હે એ એ બંધ કરી દે તારું, બરોબર? હું મૂર્ખો નહીં.
લે મેઠા, હું હમું કરતો તો ને તું મોન મારું.
ના, હવે આરી આ રીતે દુશ્મન તને બહુ ભારે પડશે.
હે આપણે બે નાનપણથી મોટા થયા, આજ સુધી દુશ્મની કદી કરી નહીં.
ચોરના ઘેર ચોરી કરવાનું પરિણામ હવે જઈ લેજે.
હે તું ચોરી
હું ચોર નહીં.
તો
તું કોશિશ ચમ કરવાનું ઉઠાની કોશિશ ચમ કરી?
લે
બરાબર.
લે હમું કરતો તો લે
હે, તાર ડોશી જગન કા લે, મારી ડોશી ની ને કમળા હરખાઈ નહીં આવે.
તા ડોશી સોગન તો
તું ચોરી કરવા આવ્યો તો કોણ કે?
હું હરખાઈ નહીં આવું. હું ચોરી કરવા આવ્યો તો
હે,
પેલું યાદ આવે તું મારા ટ્રેક્ટર નું ટૈડું લઈ ગયો તો?
તૈરી ક્યાં લઈ ગયો તું?
હા ચાલ લઈ ગયો તો એક વખત હું રાતે ઊંઘ્યો તો કે નહીં તે સપનામાં તું આવ્યો તો અને મારા ટ્રેક્ટર નું ટૈડું લઈ ગયો.
કોણ લઈ ગયું તું? હા હવે હા. ઓહો, તો સપનામાં લઈ ગયો તો?
હા તું લે પણ ટૈડું તું લઈ ગયો તો એ ટૈડું પાછું હાલ મને.
સપનામાં લઈ ગયો તો? બોલ. હા હા, તને આજ તો હું પટ્ટો બતાવું
લે તાર બાજુ છે બાજુ. આ તો બધું આ તો બધું પાણી માપી લો વસ્તુ સાબરમતી નું ગંગા નદી નું બધું.
કેટલી મને હો થાય એટલે તું સમજી છું.
આ ખેતર હે ને કનું તને ખબર?
હા, પણ હું મેરી કુશું કુશું મુશી કુશું
કનું? મારું મારું ખેતર. લે તું મારા ખેતરમાં તું મને મારી લે. આ તો પાણી માપી જ લેવું આય હા લે નથી રે વળ્યા.
કોઈના વાડા મેં નથી રે વળ્યા,
હે મારું ગીત ના ગઈ લે તું.
અમને નડાઈને પ્રભુ ભાડ્યા.
બે કહું વટો મેઠા તમને ખબર પડે તમારાથી માથા ભારે આ બંકો પડ્યો કેર કેર.
એવા બંકાન તો હું ઓળખતો નહીં.
હે પાવર ચમ કરતો તું?
એવું અહીંયા ખરેખર તું તું હસી રીતે દત પડી ગયા.
હા પાવર ચમ કરતો તું? હા હા લે તું કને કઈ લે તું હજી મારો ભાઈ. હે મેઠા લે આ તો મારું હારું જબરી કરી લે. આ તો જી ખાઈને આવ્યો ક્યારથી
છે નહીં ખાધું.
લે આટલું બધું જોર કરી રહ્યો હી.
ચોખા બાજીના રોટલા, મગનું શાક.
હે એ મેઠા લે લે બતા લે.
શંકરિયું નહીં આવે.
એ મેઠા, તું એ મારા ખેતરમાં તું એ મને મારે હોર રાખજે, આ તો તારે ભોગવવું પડશે.
મુદા હિમણીમ ટ્રેન્ડિંગમાં નહીં આવતા બંકા. આજે લે ગોઠિયા બોઠિયા બધું ખાય હ.
હજી આ તો શરૂઆત જ છે. આ મુશોરી ને હજી તો આવી નહીં, પણ સોયલો રાખવાની રાખી એટલે તું છે ને વર રાખજે.
વેત વેત હેડજો, જો આબરૂ હોય વાલી તૈયારીમાં રહેજો, કો તો ઘર લેજો ઝાલી.
અડી જવાની પડી જવાની ધમકીઓ પડી. આ તો હજી મેઠા શરૂઆત હે. પિક્ચર આગે આગે દેખતા હતા હોતા હે ક્યા?
બંકો બંકો આવ્યો
મેઠા તું જો આ તો હજી આ તો શરૂઆત જ છે મેઠા, તું જો, તું જો આ મેઠા.
એટલે લડવા આવી છે કે ખાલી હી હી કરવા આવી?
હું તો લડવા આવ્યો. લે મેઠા, તું હજી આ બંકા નહીં ઓળખતું લે.
રોમ લેવાનું તો છોડો, કોઈ વાગડી નો ઉઠાવે. પાંચ શેરના છોકરાને પૂછો કે બંકાનું બતાવે.
હવે ઘેર રહેવા સા આપણું કે ઘર બતાવે બંકા. લે ઓને મારે શું કેવું લે?
બંકો
ઓય
હજુ કહું પાછા વળી ગયો.
હજી આ તો શરૂઆત જ છે. તું એમાં બે ત્રણ ફેર ભૂઈ નાખ્યું ને કરબૂત મિલી એટલે કોઈ તું કોઈ દાદા નહીં થઈ ગયું.
એટલે
તું આ બંકાઈ છે ને, दस लोग को मार के मैं डॉन नहीं बना, मैंने जितने भी मारे थे वो सारे डॉन थे। पता देंगे तन्ने मेरे दोस्त मेरे मित्र या चार गाड़ी नंबर मतलब बदमाशा का सेट करी। ये गीत सुना है तूने कभी?
<laughs> अभी अभी देख, अभी देख, <laughs> अभी देख, ए अभी देख मेरी बात सुन।
ये गीत मैंने बनाया था, ये गीत मेरे पर बना है। वो करी तू आ हम्म
हमारे बाप शरीफ थे लेकिन हम शरीफ क्या?
हम्म हम्म
हमारा बाप शरीफ है, हम शरीफ नहीं है। समझते क्यों है? क्या समझता है?
લે તો જો લે શંકરિયું લે, મારું ભાઈ હજી શંકરિયું આવ્યું નહીં, નકર તો હે ગોઠિયા ખબરે નાખી કી થાપે. લે મેઠે લે ભૂલ થઈ ગઈ લે મારી, લે કદી લે કદી નોમ નહીં લઉં લે. એ મેઠે ભૂલ થઈ ગઈ લે, એ લે ભૂલ થઈ ગઈ લે, કદી નોમ નહીં લઉં લે. એ મેઠા લે કદી નોમ નહીં લઉં લે. હા તું જો, તું હજી મને જો.
इसका नाम लेते ही जब तक तोड़ेंगे नहीं तब तक छेड़ेंगे नहीं।
તું એ મેઠિયા, તું હજી મને ઓળખતો નહીં.
ભલા તારા ભાઈ શંકરિયા ને
એ તો આવશે, તું ખાલી મને એક ફેર ઉભો થા દેજો, એકી થાપે ગોઠિયા ના ખાતું કરું કેજે ખાલી.
પીઠ પાછળ ઘા કરે ને ને માઈક અંગલા કહેવાય.
પીઠ પાછળ નહીં રાહ દે લે.
એ રાવા દે એટલે કને કઈ
હજી મારો ભાઈ શંકરિયો આવ્યો નહીં, નકર
ઓય કને કઈ
આવું રે. ચમ મારી ચમ મારી માં બેન
તો નતો કેતો નતો કેતો મારો ભાઈ હજી આવ્યો નહીં શંકરિયો.
ચમ મારતો લે તને?
તું જ્યો હવે
હા, ચમ મારતો તો?
પૂછી પેલે પૂછ.
તું અકાન હું જ્યો એટલે તો અકાન આપણે પેલું એનું સાપડાનું નહીં, પેલું ઈર્યું ઊંઘવાનું બનાવેલું, એને હું એક વખત રાતે હુઈ ગયો હતો.
હા હા
તે મારા સપનામાં આવ્યો, અમારા ટ્રેક્ટરનું ટાયર ચોરીને લઈ ગયો.
હા. હલે આવું કરી લે તું.
એ
એ વાત વિચારી ના બારું, વાત વિચાર.
એ અવાજ ન્યાચો, અવાજ ન્યાચો.
એ અવાજ નહીં છું.
છોડ, તું છોડ.
હું કહેતો તો હું તને ઉપર હજી તો મારે બે ત્રણ ચોળવાની.
ચાલ ચાલ
હા,
હા, હું કહેતો તો હું તને હજી મારો ભાઈ આવ્યો નહીં લે.
ચાલ બીજી.
હા હા
કૂતરા વધારે ભાડીને તો ભાઈ હાવ ભાઈ.
એ કૂતરા કને ગઈ?
હા, શું કહેતો તો હું તને કૂતરા ના એ.
કૂતરા કહેવાય, કૂતરા.
હા હા, શું કહેતો તો હું તને?
છોડખાલી પાડ્યું નહીં ખાધું.
હા, હવે તું ના છૂટી.
છોડખાલી જો બતાવું તું કહેજે.
હવે તને ઓમ કરીને તું એ મને ચેટલી ફેર ભૂઈ નાખ્યો તો. હા, એ તું આના બે હાથ પકડ, હું આના બે ટોટિયા પકડું.
એ
આજા,
એ એ
એ શંકરિયા બતા લે.
પડી નહીં ખાધું લ્યા.
યાર તારી
હા, સોડાવા સોડાવા આવ્યો તું? હા હા, સોડાવા આવ્યો તું?
એ છોડાય કે લે?
હા, સોડાવા આવ્યો તું? હા, સોડાવા આવ્યો તું?
એલા છોડાય ને મને. એ
હા, હમ, સોડાવા આવ્યો તું?
અલ્યા પણ તું મને તો મારી ઓને માર ના.
હું રહ્યો ને ઓય કણ અમે બે બાંધતા હતા, તને કને કીધું વચ્ચે આવવાનું?
હું એ જ અવાજ હોભળ્યો એટલે આવ્યો.
હા, આ તો મારો નાનપણનો. હે હું કરી સોગન મેરી મિટ્ટી કી મે એ બંદી ના આવે.
આ ભાઈઓની ભાઈ બંદી ના આવે ઈમાં મંદી
ચેવો માર્યો,
એ આવ.
માર ફોન
એ
ચેવો માર્યો? હા
એ
હા, ઓય સોડાવા આવ્યો તું?
યાદ કર, તેદારાની યાદ કર.
આજકાલનું ખહુરી સોડાવા આવ્યું આપણે બેન.
અભર એક વખત તને મારે તો ખબર હે એકલા
હા, ઓય
આ બંકો યાદ કર.
એટલે બદલું વારી તી.
મતલબ એટલે
એ કે વાદળું આવ્યું, કે વાદળું.
પડી જા, પૂરી નાખ.
બોલતા શીશ, બોલતા શીશ, તું બોલતા બોલતા શીશ, બોલતા બોલતા શીશ, બોલતા.
અલ્યા તું તો ગદ્દા નીકળ્યો જા.
આ તો એ આ ફાડ્યું હવે મારું જૂનું થઈ ગયું છે.
ઓય યાદ કર, પેલો દાડો યાદ કર, યાદ કર.
તાનો કે લે શંકરીઓ હું વચ્ચે કરે લે હોય. એ આ હું કરી લે સીધા વચ્ચે આવું.
હું દેખાતું નહીં તને?
હું દેખાતું નહીં એટલે હોય હું કોઈ આટલા શેઠ વાર લાવવાની તારા?
તાણ હું
હું તાણ હું આ તારા પાનું શેતર નહીં દેખાતું હોય કણ?
એટલે પાવર એનો કરી દે, પાવર એનો કરી,
હા લે પાવર ચો કર્યો હલે તું તારા પાના ખેતરમાં ચમ વાર કરી એટલા?
પાવર એનો કરી, પાવર એનો કરી દે.
હા તું તારા પાના ખેતરમાં વાર ચમ કરી? હા હા તારા પાના ખેતરમાં વાર ચમ કરી?
એટલે હું એટલે તારા હા હું હા તને ખબર નહીં મારી
લે તારા પાના ખેતરમાં એક તો લે તું તારા પાના ખેતરમાં વાર કરી ખબર લે.
પાના પાના કરી, તને ખબર નહીં મારી હે એમ કે પેલા.
લે તું હજી મને નહીં ઓળખતો, લે રાવા દે લે.
એટલે તને ઓળખવાની જરૂરી નહીં મારે. હા એમ બોલ બોલ.
લે લે મોને
એટલે આ બોલ ના એમ
મોને મારે કોક કરવું પડશે.
હજુ તો.
મોનો બદલો તો હું જરૂર લઈ કોક દાડો. તું ખાલી
હા તારે જે જે થાય કર લે, કર લે, જા ઉભો થા ને.
તું લે લે કહું.
તારે જેટલા હોય એટલા બોલાઈ લેજે, જા બિયા તો નહીં.
લે ઓનું પરિણામ તાર ભોગવવું પડશે.
એટલે જાને,
તું શાંતિ રાખ, કોક દાડો તો એ પગ ને પગ ભાજી નાખી હું તારા.
એટલે જાને હમણાં કતો.
યાદ આવ્યું પેલી શેઠાવાળી વાત?
ઓવા ઓવા
એટલે તું મારા ખેતરમાં ખબર હે ને વાર કરી ગયો તો એ વાર હજી એમ બેઠા.
લે વાળ હજી આ બની દયા બંકો નતો નક ટોકા ઉલડી જત.
હા ઉભો રે, હજી હું તો બાચ્યું, મને તો ભૂઈ નાખ્યું તો નહીં.
હે આ બાજુ આય, આ બાજુ આય.
બે ટોટિયા પકડ, બે ટોટિયા પકડ, તું ના ટોટિયા પકડ, ટોટિયા પકડ.
હાથ પકડ, હાથ કટે પકડ તું.
એ
હા બેટા કોને ડાયરેક્ટ યમરાજમાં નાખી દઉં ઉપર ડાયરેક્ટ એક.
ઓય મારા
ખરેખર મેઠા મજા આવી ગયો તાર હંગાતા વાનું.
હાય હજુ કોઈ હોમાં નહીં પડ્યા.
આમાં બે ભાઈઓ મારા ઉપર હાથ ઉપાડ ચાલશે, મારા ભાઈ ઉપર ના ઉપાડતું તું.
આ તો હું એકલો હતો ઉભો રે, હું મારા ભાઈને બોલાવી લાવું.
ક્યાં હોય એટલા લઈને
ભાઈઓ નહીં લે, વાય એટલા લઈને વાય એટલા લઈને. મેં તો મજા આવી ગઈ.
બે જણ બે તાની
એ ભાઈઓની ભાઈ બંદી ના આવે એમાં મંદી ભાઈઓની ભાઈ.
એ એ એ ભાઈઓની ભાઈઓની કઈ તું નાખ્યું યાર. હું યાર
એટલે મેં તો તોડ્યું.
કોણ લીયા છે હવે નવું?
આ તો પેલા શંકર શેતર્યું ને વેચી મારી,
મને ખબર યાર તું પ્લાન બનાવીને આવ્યો હોય યાર.
વેચી મારી.
હેલો.
કીધું.